ટામાં હોલી ક્રોસ શાળા ખાતે વિજ્ઞાન મેળાનું ભવ્ય આયોજન હોલી ક્રોસ સ્કૂલના તમામ શિક્ષકો સંચાલકો વિદ્યાર્થીઓ વાલીઓ તેમજ સામાજિક આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી કાર્યરત હોલી ક્રોસ શાળામાં દર વર્ષે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે આ શાળામાં અનેકવાર બ્લડ ડોનેશન રમતગમત સામાજિક તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવે છે જેને લઈને વિદ્યાર્થીઓ તેમજ વાલીઓમાં હોલી ક્રોસ શાળા ખૂબ જ લોકપ્રિય છે ત્યારે આજે આવા કાર્યક્રમને લઈને ફરી એકવાર આ શાળા ખાતે એક વિજ્ઞાન મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અંદાજે 125 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો આ વિજ્ઞાન મેળામાં વિવિધ પ્રકારની કૃતિઓમાં વિદ્યાર્થીઓએ એસ્કિનેટર ચંદ્રયાન જેવા પ્રોજેક્ટ અને બનાવી લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા તેમજ અલગ અલગ છત્રીસ અન્ય કૃતિઓ સહિત છવ્વીસ આઠ ડ્રોઈંગ પણ બનાવ્યા જેમાંથી સારી કૃતિઓ અને આર્ટ બનાવનારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી તેમનું મનોબળ મજબૂત કરવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા મારું નામ કૃપા ટીચર છે પોલીક્રો સ્કૂલમાં હું પ્રિન્સિપલ તરીકે મારી ફરજ બજાવું છું અમારી શાળામાં આજ રોજ અમે વિજ્ઞાન મેળાનું આયોજન કરેલ છે આ વિજ્ઞાન મેળાની તૈયારી લગભગ અમે પંદર વીસ દિવસથી કરી રહ્યા હતા તે બદલ બાળકોએ અમને ખૂબ સાથ અને સહકાર આપ્યો તેમની સાથે સાથે તેમના વાલીઓનો પણ સપોર્ટ અમને ખૂબ રહેલ છે અને બાળકો દ્વારા એસ્કેલેટર ચંદ્રયાન

મારો નામ ફલક પરે છે હું ઉપલેટાની હોલીકો સ્કૂલમાં ભણું છું પાંચમા ધોરણમાં ભણું છું અમારી સ્કૂલમાં આજે સાયન્સ એક્ઝિબિશનનો પ્રોગ્રામ હતો એમાં અમે બહુ જ ખૂબ ખૂબ મહેનત કરી અને અમારી મહેનત સફળ થઈ અને અમારા પેરેન્ટ્સ અમારા ટીચર અને પ્રિન્સિપલ પ્રિન્સિપલ સ્કૂલની તરફથી બહુ જ સપોર્ટ મળ્યો અને આજે અમને આજે બહુ જ મજા આવી ટીચર પ્રિન્સિપલ્સ અને પેરેન્ટ્સને ખૂબ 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 આભાર મારું નામ દર્શ છે હું હોલી ક્રોસ શાળાના આઠમા ધોરણમાં ભણું છું અમારી સ્કૂલ માં સાયન્સ ફેર નો પ્રોગ્રામ થયો હતો એમાં અમે બહુ મહેનત કરી અને અમારા વિજ્ઞાન મેળ વિજ્ઞાન પ્રોજેક્ટ બનાવ્યા છે અમે જ્યાં જ્યાં અટક્યા ત્યાં અમારા ટીચર અને પ્રિન્સિપલે અમને બહુ મદદ કરી તે ખાતર અમે અમારા પ્રિન્સિપલ ટીચર અને વાલીઓને ધન્યવાદ કરું છું અહેવાલ વિપુલ ધામેચા લોકાર્પણ